નમસ્કાર મિત્રો, મારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે તમારે પીએમ કિસાનના 2000ના 20મા હપ્તાનો મેસેજ આવ્યો કે નહીં, તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વીડિયો પૂરો જોજે. તમને સ્ક્રીન પર દેખાશે એવો મેસેજ પીએમ કિસાનનો બધા ખેડૂત મિત્રોને આવી ગયો હશે. જે ખેડૂતોને મેસેજ આવી ગયો છે એ ખેડૂતોને 2/8/2025ના રોજ 11 વાગે હપ્તો તેમના બેંક અકાઉન્ટમાં આવી જશે. જે લોકોનો 2000નો પહેલો હપ્તો હશે કે કેવાયસી કે ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવી હોય તે લોકોને આ મેસેજ નહીં મળ્યો હોય, તેવા ખેડૂતોએ કેવાયસી ફરજિયાત કરવું પડશે. અને તમે કેવી રીતે સ્ટેટસ ચેક કરી શકો છો એના પર વીડિયો જોઈએ તો કોમેન્ટ કરજો, એના પર અલગથી વીડિયો બનાવી દઈશ. કોને કોને મેસેજ આવે છે તે લોકો કોમેન્ટમાં જણાવી દેજો. માનનીય વડાપ્રધાન શ્રી પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો તારીખ 2/8/2025ના રોજ 11 વાગે રિલીઝ કરશે. આવો મેસેજ બધા જ ખેડૂત મિત્રોને આવી ગયો હશે. જે લોકોને પીએમ કિસાનના ફોર્મ ભરેલા છે પણ પૈસા નથી આવતા તેમને કેવાયસી કરાવવું ફરજિયાત છે અને બેંક એકાઉન્ટમાં આધાર સીડિંગ કરાવવું પણ જરૂરી છે. તેના વિશે અલગથી વીડિયો બનાવીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ બીજા વીડિયો જોવા માટે. આ વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.